તો ભારતીય જનતા પાર્ટી અલગ અલગ જિલ્લાઓમાં કાર્યાલય તો ખોલી રહ્યું છે, પરંતુ એ કાર્યાલયમાં કાર્યકર્તાઓએ હાજર રહેવું પડશે. માત્ર કાર્યાલય ખોલી દેવાથી કે પાટિયું મારી દેવાથી કંઈ જ નહીં થાય. આ ટકોર કાર્યકર્તાઓને કરી છે રાજ્યના પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે. કાર્યકર્તાઓને ટકોર કરતા તેમણે કહ્યું કે માત્ર પાટિયા મારી દેવાથી કંઈ નહીં થાય, જ્યાં કાર્ય થાય છે તેનું નામ કાર્યાલય હોય છે.
એટલે કાર્યાલય આવું કહેવાય. એ એ ખાલી કાર્યાલય પાટિયું લબડાવી દો એવું કાર્યાલય નહીં, કામ કરે એનું નામ કાર્યાલય. એનું શબ્દ, એનું જોડણી છૂટી પાડો તો કાર્ય થાય એ આલય. આ આપણું આ ભાજપનું કાર્યાલય છે. ત્યાં બધા બેસે ને કોઈ ચા પાણી વગર ના જાય એવું મારા ત્યાં ઓગણીસો નેવુંથી ચાલે છે. આ એ કાર્યાલય હતું મારું. પછી હું મંત્રી થયો તો હું એ તમને કહી દઉં, નવાઈ આ યોગેન્દ્રસિંહજી વાળા તો નવાઈ લાગશે કે હું મંત્રી રહ્યો વીસ વર્ષ. વીસ વર્ષમાં લગભગ બે પાંચ દિવસને બાદ કરતા કદી હું ગાંધીનગરના બંગલે રહ્યો નથી. રોજ રાતે દસ વાગે અગિયાર વાગે પણ ગાડી લઈને કડી જવાનું, સવારે તૈયાર થઈ બધાને મળી. એ વખતે મોબાઈલ નહોતા, એ વખતે આવા રોડ રસ્તા નહોતા, આવી મોટર ગાડીઓ ઘેર ઘેર નથી, બધું કાર્યકરો પરાણે પરાણે આવતા હતા.